નમસ્કાર દર્શક મિત્રો, Pradesh twenty four Gujaratiની વિશેષ રજૂઆત જે સુંદર અને આધ્યાત્મિક યાત્રા તરફ જઈ રહી છે, રાખડી, રક્ષા અને રાશિઓનું રહસ્ય. રક્ષાબંધન એ પવિત્ર તહેવાર છે, ભાઈ બહેનના પ્રેમનો અતૂટ સંબંધ છે. આ સંબંધમાં આપણે જે પૌરાણિક યુગમાં રક્ષાનું મહત્વ હતું એ બદલાઈને આધુનિક યુગમાં કેવી રીતે પરિમાણ પામ્યું છે, વિસ્તૃત થયું છે, એની વિગતે વાત કરશું આપણા બે ખાસ મહેમાનો સાથે. હું છું ડૉક્ટર મૌલી રાવલ અને આપણી સાથે છે પ્રકાંડ પંડિત હર્ષલભાઈ રાવલ. નમસ્કાર. બીજા આપણા મહેમાન છે Shrimati Amiben Jhaveri, tarot card reader અને સ્ફટિક એનાલિસિસ્ટ. નમસ્કાર. આપણે સૌ પ્રથમ પ્રોગ્રામમાં આગળ વધીએ તો આપણને પ્રશ્ન થાય કે રક્ષાબંધન યુગો યુગોથી ચાલતો આવતો તહેવાર છે, જે ભાઈ બહેનના અતૂટ પ્રેમનું સંબંધ છે, વિશ્વાસનું બંધન છે. તો આ આવા સુંદર તહેવારની પાછળ પૌરાણિક મહત્વ શું રહેલું છે અને ધાર્મિક ગ્રંથોમાં એનું શું મહત્વ દર્શાવેલું છે, તો આવો જાણીએ પ્રકાંડ પંડિત હર્ષલભાઈ રાવલ પાસેથી.
લીંબડીની આજ ડાળ ઝુલાવે, લીંબોળી ઝોલા ખાય, એ હિંચકો નાનો બેની તારો આમ ઝૂલણિયા ખાય. લીલોડી લીંબડી હેઠે બેની બા હિંચકે ઝૂલે, લીલોડી લીંબડી હેઠે બેની બા હિંચકે ઝૂલે. Pradesh ચોવીસ કલાક તરફથી રક્ષાબંધન પર્વની મિત્રો આપ સૌને ખૂબ ખૂબ બધાઈ. બેનનો સરસ મજાનો પ્રશ્ન, રક્ષા, રાખડી અને રાશિ, આમ તો ત્રણેય અક્ષરે તુલા રાશિ ઉપરથી જ આવે છે. અને સર્વપ્રથમ આપણે રક્ષાબંધનના મહત્વ વિશે વાત કરીએ તો આપણે ત્યાં ધાર્મિક મહત્વ બતાવવામાં આવ્યું છે, આપણે ત્યાં પૌરાણિક મહત્વ બતાવવામાં આવ્યું.
જી
અને આજનો એમનો પ્રશ્ન છે કે આધુનિક યુગ સાથે પણ આ રક્ષાબંધન આપણે કઈ રીતે ઉજવી શકીએ, આ રક્ષાબંધન આપણે કઈ રીતે મનાવી શકીએ. ત્યારે સર્વપ્રથમ રક્ષાબંધન વિશે વાત કરવામાં આવે તો આપણે ત્યાં શ્રાવણ સુદ પૂર્ણિમા એટલે કે ભગવાન દેવાધિદેવ મહાદેવનો સર્વપ્રિય માસ જો કોઈ હોય તો એ શ્રાવણ માસ છે. અને એ શ્રાવણ માસના પર્વમાં પણ ભગવાન ચંદ્રનારાયણ જ્યારે પૂર્ણ કળાથી ખીલે છે ત્યારે એ પૂર્ણિમાનો દિવસ એ આપણા દરેકના માટે થઈ અને એક સ્નેહનો, એક પ્રેમનો, એક ભાવનો, અને એનાથી પણ આગળ જો વાત કરવામાં આવે તો મિત્રો આ પર્વ એક તાતણાનો, બંધનનો એ એ પર્વ મનાવવામાં આવે છે. કઈ કેટલાય નામથી રક્ષાબંધનને આપણે જાણીએ છીએ.
જી
રક્ષાબંધન હોય, બળેવ હોય, નાળિયેરી પૂનમ હોય. ત્યારબાદ આજના આ પાવન પર્વએ બ્રાહ્મણો પણ પોતાની જનોઈનું પરિવર્તન કરતા હોય છે. જીર્ણત્વાત પરિત્યાગો ગચ્છસૂત્ર યથાસુખમ. તો એવો વિશેષ પર્વ રક્ષાબંધન પર્વ વિશે જો આપણે વાત કરીએ તો આપણા વેદોમાં પણ મંત્રો બતાવવામાં આવ્યા છે રક્ષાબંધનના. જદા બદનમ દાક્ષાયણા હિરણ્ય ગોશતાનિકાય સુમનસ્ય માનાહ અને તન્મ આ બદનામી શતસારદાયા જુખમાંજર દૃષ્ટિર્જથા સમ્મ. રક્ષાબંધનના મહત્વ વિશે વેદો પછી આપણે ચાલીએ પુરાણોમાં, તો ઘણા બધા આપણા પુરાણોની અંદર પણ મિત્રો આ રક્ષાબંધન પર્વનું આપણે ત્યાં મહત્વ કહેવામાં આવ્યું છે. કેવલ અને કેવલ આ રક્ષાબંધન એ આપણા માટે તહેવાર નથી, આપણા માટે વ્રત નથી, આપણા માટે ઉત્સવ નથી. આપણે ત્યાં આ ત્રણેય શબ્દો મિત્રો અલગથી બતાવવામાં આવ્યા છે. વ્રતને પણ અલગ શબ્દની વ્યાખ્યા આપવામાં આવી છે, તહેવાર પણ અલગ છે અને ઉત્સવ પણ અલગ બતાવવામાં આવેલો છે. પરંતુ વિશેષ સંયોગ આપણે જો જોવા જઈએ ને બેન, તો એવું કહેવાય કે આ રક્ષાબંધનનો પર્વ એ વ્રત પણ છે, એ તહેવાર પણ છે અને આપણા દરેકને માટે ઉત્સવ પણ છે. તો ખાસ વિશેષ પર્વ વિશે આપણે જો જાણીએ તો સ્કંદ પુરાણ છે, આપણું ભાગવત પુરાણ છે, અને એનાથી આગળ જોઈએ તો ગર્ભોપનિષદની અંદર આ રક્ષાબંધન પર્વનું એ વિશેષ મહત્વ બતાવવામાં આવેલું છે.
બિલકુલ.
એનાથી આગળ આપણે આપણા રાજા મહારાજાઓ જોઈએ, આપણા ઋષિમુનિઓ જોઈએ, તો કેવલ અને કેવલ આ રક્ષાબંધનના પર્વ વિશે વાત કરીએ તો એ ભાઈ અને આ બહેનનો તહેવાર નથી, પરંતુ જોવા જઈએ ને તો એક પતિ પત્નીનો પણ તહેવાર છે. એક શક્તિનો પ્રાદુર્ભાવ અને એક શક્તિની મહાનતાને ગણવાનો દિવસ એ આપણે ત્યાં આ રક્ષાબંધનનો પર્વ છે.
જી
એક પત્ની પણ પોતાના પતિને છે એ રક્ષાનું સૂત્ર બંધન કરી શકે છે. એક દાદીમાં એ પણ એ સ્ત્રીનું પાત્ર છે, શક્તિનું પાત્ર છે.
અચ્છા.
ત્યારબાદ એક બેન પણ એ પોતાના ભાઈને રક્ષાનું બંધન છે કરી શકે છે.
જી
અને એટલા માટે થઈ અને આપણે ત્યાં શાસ્ત્રની અંદર બેન નિસ્વાર્થ સંબંધ જો કોઈનો હોય ને, એવું કહેવાય કે ક્યાંક પતિ પત્નીમાં ક્યાંક થોડોક અલ્પ સ્વાર્થ રહેલો છે, પણ આપણે ત્યાં બેન અને ભાઈનો જે સંબંધ છે ને મિત્રો, એની અંદર લેશ માત્ર જેટલો સંબંધ નથી.
જી જી
આપણે જોઈએ જ્યારે બેનની વિદાય કરવામાં આવે ને, એ બેન મિત્રો આપણને એક સહી નહીં, પોતાના દસે દસ હાથ, પોતાના દસે દસ આંગળીઓનો પંજા, હે એ પંજા આપી એક સહી શું કામ, એ બંને હાથના પંજા આપી અને નીકળી જાય છે.
જી હા
અને એ બેન નીકળ્યા પછી પણ એ બેનને જ્યારે પગમાં ઠેસ આવે છે ને, ત્યારે ખમ્મા મારા વીરાને કહે છે.
જી હા, સાચી વાત છે.
હે એટલે આપણા લોકગીતોમાં પણ કહેવામાં આવ્યું છે, એ ખમ્મા વીરાને જાઉ વારણે રે લોલ, ખમ્મા વીરાને જાઉ વારણ, એટલા માટે થઈ.
જી
હે એને ઠેસ આવે છતાં પણ એ ખમ્મા કોને કહે છે? કે મારા વીરાને ખમ્મા આજો, કે મારું આયુષ્ય અને મારો આરોગ્યનો ભાગ જો કોઈ હોય ને તો એ મારા વીરાને લાગી જાય. તો આવું બધું આપણા શાસ્ત્રમાં, આપણા પુરાણોમાં, આપણા વેદોમાં આ રક્ષાબંધન પર્વનો એ વિશેષ મહત્વ એ બતાવવામાં આવેલું છે.
જી બિલકુલ. કદાચ એટલે જ આપની વાત પરથી મને એક પ્રસંગ યાદ આવે છે કે મહાભારતના યુદ્ધમાં જ્યારે અભિમન્યુ યુદ્ધમાં જવાનો હોય છે ત્યારે કુંતા માતા પોતાના પૌત્રને રાખડી બાંધે છે અને એટલા માટે જ તો એક અમર ગીત ગવાયું છે કે કુંતા અભિમન્યુને રા બાંધે અમર રાખડી રે લોલ. આખું આ
ચોક્કસથી આમ જોવા જઈએ તો આપે જે વાત કરીએ બહુ શ્રેષ્ઠ વાત છે. ઘણા બધા કથાનકો આપણને જોવા મળે છે પુરાણોમાં. એનાથી આગળ પણ આપણે કથાનક જો જોવા જઈએ તો પહેલું કથાનક આમ તો રક્ષાબંધન પર્વનો દિવસ જ એના માટે થઈને ઉજવવામાં આવે છે, અને એનું મૂળ પ્રમાણ જો હોય તો ભાગવતજીની અંદર વામન જન્મ બતાવવામાં આવ્યો છે.
જી જી
આપણે બધા જ જાણીએ છીએ ભગવાને વામન જન્મ ધારણ કર્યો, બલિરાજાને બધું અર્પણ કરવામાં આવ્યું અને પછી સ્વયં બલિરાજાએ અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભગવાન કૃષ્ણને પોતાને ત્યાં પાતાળ લોકની અંદર, હે આપણે ત્યાં અતળ, વિતળ, સુતળ, રસાતળ, મહાતળ, પાતાળ, ભૂરલોક, ભુવરલોક, એમ પાતાળ લોકના અધિપતિ રાજા બલિએ અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભગવાન કૃષ્ણને બાંધ્યો છે, બંધનમાં નાખ્યો છે.
જી જી
હે મા લક્ષ્મીજી જુએ વિચાર કર્યો કે ઘણા બધા સમયથી નારાયણે દર્શન નથી આપ્યા, ક્યાં ગયા? અને અંતે વિવિધાન પર્યટન લોકાન, પર્યટન કરતા કરતા માં લક્ષ્મીજીને ખબર પડી કે રાજા બલિએ મારા પતિને આ નારાયણને બંધનમાં રાખ્યા છે, દ્વારપાલ તરીકે હતા ને મિત્રો.
હા, સાચી વાત.
અને એ જ સમયે માં લક્ષ્મીજીએ બલિરાજા પાસે જઈ અને વચન માગ્યું. અને આપણે બધા જ જાણીએ છીએ કે બલિરાજાએ લક્ષ્મીજીને બહેન તરીકે આવકાર્યા છે, અને બહેન તરીકે આવકાર્યા પછી માં લક્ષ્મીજીએ સ્વયં રાજા બલિરાજાના જમણા હાથના કાંડા ઉપર બંધન કર્યું.
જી
અને બંધનનો શ્લોક આજે પણ રક્ષાબંધનના દિવસે મિત્રો બોલવામાં આવે. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન તવામપી બદનામી રક્ષે માચલ માચલ.
અને એ રક્ષાનું બંધન કર્યું. પછી રાજા બલિએ કહ્યું કે બેન માગો, અને ત્યારે સ્વયં લક્ષ્મીજીએ પોતાના પતિ નારાયણને માગ્યા છે અને નારાયણને મુક્તિ આપવામાં આવી. અને ત્યારબાદ આપની વાત બેન વાત કરીએ કે સાત કોઠાનું યુદ્ધ મહાભારતનું જ્યારે પ્રારંભ થયો અને એની અંદર કૌરવો અને પાંડવો એ ધીરે ધીરે યુદ્ધની અંદર વારો હવે આવ્યો છે પાંડવના પુત્ર અભિમન્યુનો.
જી. હમ
અને એ સમયે માં કુંતીએ વિચાર કર્યો હતો કે આને એમનામ આ સાત કોઠાના યુદ્ધમાં મારે એમનામ ન મોકલાય, હે આને કાંઈક મારે રક્ષા કરવી જોઈએ.
હમ બિલકુલ.
અને એ સમયે માં કુંતાએ એટલે કે આ અભિમન્યુના દાદીમાએ પોતાના પૌત્રને બંધન કર્યું અને પછી ગીત કહેવામાં આવ્યું, હે કુંતાય અભિમન્યુને બાંધે અમર રાખડી રે.
અમર રેલો
તો એ ભાવ પણ આવા કથાનકો આપણા પુરાણોમાં જોવા મળે છે. આગળ જોઈએ તો જ્યારે દાનવોની સાથે યુદ્ધની અંદર મહારાજ ઇન્દ્રનો પરાજય થયો અને એવા સમયે એક શક્તિ, એક અર્ધાંગીની, એક નારી એ ઇન્દ્રાણીએ જોયું કે હવે કરવું શું, અને એટલા માટે થઈ આપણને બધાને ખ્યાલ છે કે સ્વયં ઇન્દ્રાણીએ પણ પોતાના પતિદેવ ઇન્દ્રને એ યુદ્ધની અંદર વિજયત્વની પ્રાપ્તિ થાય એના માટે રક્ષાનું બંધન કર્યું હતું.
રાખડી બાંધી છે.
તો એ દિવસ પણ એ શ્રાવણ સુદ પૂર્ણિમાનો હતો. એટલા માટે થઈ આપણે આ શ્રાવણ સુદ પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનું પર્વ એ હોંશે હોંશે આપણે ઉજવીએ છીએ.
જી જી હા, દર્શક મિત્રો, આપણે હર્ષલભાઈ મહારાજ પાસેથી એટલું સુંદર પૌરાણિક કથાનક સાંભળ્યું છે. હવે આપણે આ ધાર્મિક ચર્ચાને આધુનિક યુગમાં બદલાતા સમય સાથે કેવી રીતે લોકો જોવે છે અને કેવી રીતે રક્ષાબંધન મનાવે છે, એની પાછળનો ભાવ શું બદલાયો છે કે એ જ છે, આપણે એની ચર્ચા આપણા બીજા મહેમાન શ્રીમતી અમીબેન ઝવેરી પાસેથી જાણીશું. અમીબેન, આપનું આ આધુનિક યુગમાં શું કહેવું છે?
દર્શકો, આધુનિક યુગમાં આપણે જોઈએ તો રક્ષાબંધન રક્ષાબંધન એ ભાઈ બહેનના પવિત્ર બંધ પર્વ છે. આ જ દિવસે બહેન ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરે છે કે ભાઈને ખુશાલી મળે, એની રક્ષા થાય અને એની બધી મનોકામના પૂર્ણ થાય, એ જ રીતે એની રાખડી બાંધે છે. અને સાથે ભાઈ વચન આપે છે કે બેન, હું તારું રક્ષણ કરીશ અને તારી બધી મનોકામના માટે હું તારી સાથે જ રહીશ અને સંકલ્પ કરીશ. આજે આધુનિક યુગમાં આપણે જોઈએ તો ક્રિસ્ટલનું બહુ જ મહત્ત્વ વધી ગયું છે. ક્રિસ્ટલ રાખડીનું કેમ આટલું મહત્ત્વ વધ્યું છે? તો ક્રિસ્ટલ એ આપણી ઓરા, જ્યારે ક્રિસ્ટલ રાખડી બાંધીએ છીએ તે આપણી ઓરા જોડે કનેક્ટ થઈ જાય છે અને એને બહુ જ ઇફેક્ટ કરે છે. ક્રિસ્ટલ રાખડીનું એટલું બધું મહત્ત્વ અત્યારે જોયું છે ને, પહેલાં પાંચ વર્ષ પહેલાં આટલું નહોતું, અત્યારે બહુ જ વધી ગયું છે. કેમ? કારણ શું છે? કારણ કે દરેક ક્રિસ્ટલની પોતાની એનર્જી ને ઉર્જા છે. જેમ કે આપણે રોઝ કોર્ટની જોઈએ તો એને પ્રેમ અને સ્નેહનું છે, બ્લેક તુર્મલિન જોઈએ તો રક્ષણ માટેની છે, અને આપણે અત્યારે પાયરાઇટ છે, ગ્રીન એવેન્ચ્યુરિયન છે, અબન્ડન્સ ને મની માટેનું છે. તો જ્યારે પણ બેન ક્રિસ્ટલની રાખડી ભાઈની બાંધે છે ત્યારે એની રક્ષા અને વધારે અબન્ડન્સ મળે, મની મળે, એના માટે બેન ભાઈને રાખડી બાંધે છે. આ રીતના આધુનિક યુગમાં ક્રિસ્ટલનું મહત્ત્વ બહુ જ વધી ગયું છે. તો આજે આ વર્ષ આ રક્ષાબંધનમાં દરેક બહેનો ભાઈની ક્રિસ્ટલ રાખડી બાંધે એવું મારું વધારે કહેવું છે.
એટલે પહેલાંના જમાનાની અંદર એક કાચા સૂતરના તાતણે પણ બહેનો ભાઈઓની સાથે પ્રેમના વિશ્વાસથી, બંધનથી જોડાતી. જેમ કે દ્રૌપદી છે, એમણે પોતાની સાડીનો છેડો ફાડીને કૃષ્ણને બાંધ્યો હતો અને એની રક્ષા શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે દ્રૌપદીની લાજ લૂંટાય છે ભર સભામાં, ત્યારે એક એક સૂતરના તાતણાને વાળીને દ્રૌપદીની લાજ બચાવી હતી. આ પ્રસંગ જગ વિખ્યાત છે. એમ ભાઈ જેમ બહેનની રક્ષા કરતો હોય છે, એમ આજના બદલાતા યુગમાં તમે જણાવ્યું એમ કે ક્રિસ્ટલનું ખૂબ મહત્ત્વ વધી ગયું છે. તો શું ક્રિસ્ટલ એટલા માટે મહત્ત્વના છે કે જલ્દી ફળ આપે છે? તો પહેલાં જે સોના, ચાંદી, કાચા સૂતરના તાતણાની જે રાખડીઓ હતી કે નારાછડીની રાખડીઓ હતી, એના પ્રમાણમાં ક્રિસ્ટલનું આજે કેમ આટલું બધું ચલણ છે? શું એનું મહત્ત્વ ઓછું થઈ ગયું છે એવું માની શકીએ આજે?
આપણે જ્યારે ક્રિસ્ટલની રાખડી બનાવીએ છીએ ત્યારે અમે રેશમના ધાગા અને નાળા છડીથી જ બનાવીએ છીએ.
જી,
ક્રિસ્ટલને છે ને, જે ક્રિસ્ટલ ક્યાંથી આવ્યું છે? તો પૃથ્વીના પાતાળમાંથી આવ્યું છે. અને પૃથ્વીના પાતાળમાંથી નીકળેલા ક્રિસ્ટલની રાખડી જ્યારે આપણે બાંધીએ છીએ ત્યારે આપણી ઓરા આપણી સ્કિનને ટચ થાય છે અને આપણી ઓરા જોડે કનેક્ટ થાય છે, આપણા સેવન ચક્રસ જોડે કનેક્ટ થાય છે. એટલે દરેક ક્રિસ્ટલને પોતાની એક એનર્જી કનેક્ટ થયેલી હોય છે, તો એના કારણે આપણે જલ્દી ફળ મળે છે. અત્યારે કળયુગમાં ક્રિસ્ટલથી જલ્દી ફળ મળે છે અને એને જ્યારે હીલ કરીને ચાર્જ કરીને આપણે કરીએ છીએ તો બહુ જ ફળ આપે છે.
બરોબર છે. એટલે કે અને આજનો ભાવ શું પહેલા જેવો ધાર્મિક રહ્યો છે કે મોડર્ન યુગમાં શું ભાવ છે આજે ભાઈ બહેનનો, એના વિશે શું કહેશો?
ભાવ તો આપણે જોઈએ તો બેનને એવી ઈચ્છા થાય આપણા ભાઈને કે ભાઈની રક્ષા થાય, ભાઈને જે પણ પ્રોબ્લેમ્સ છે બધામાંથી બહાર નીકળે, તો ક્રિસ્ટલ એને ફાસ્ટ રિઝલ્ટ આપે છે. એ ભાવથી જ જ્યારે બેન ભાઈને રાખડી બાંધે છે દરેક પ્રોબ્લેમ્સ રિગાર્ડિંગ, તો એ બહુ સારું ફળ આપે છે.
અને આવી રીતના ભાવથી પ્રેમથી ક્રિસ્ટલની રાખડી બાંધે છે.
જી, હર્ષલભાઈ, હું આપની પાસે આવીશ હવે કે આ પહેલાંના જમાનામાં જે રાખડીઓ બાંધતા હતા, નારાચડી છે, સૂતરનો તાતણો છે, અને આજે બદલાતા યુગની અંદર આજે આધુનિકરણ થયું છે, એ વિશે તમારું શું મંતવ્ય છે?
ચોક્કસથી બેન, જોવા જઈએ તો આપણા આ કાર્યક્રમનું નામ જ છે રક્ષા, રાખડી અને રાશિ. તો સર્વપ્રથમ તો રક્ષા કોને કહેવાય? પુણ્યંતી આની હનંતી શત્રવઃ. હે, અજાણતા મારાથી કે તમારાથી કોઈ એવું કાર્ય થયું હોય અને કાર્યનું જો ફળ મળતું હોય ને તો એનું નામ આપણે ત્યાં રક્ષા છે.
જી
જે આજની બે ઘડી પછી, બે પળ પછી ન જાણ્યું જાનકી નાથે કાલે સવારે શું થવાનું, અને આપણું અહિત થવાનું છે ને એ જગ્યાએ સારું થાય ને એનું નામ રક્ષા.
જી
અને એ રક્ષા કરવા માટે સમર્થ હોય મનુષ્યોની અંદર તો એ બેન જ છે મિત્રો. હે, એ ભગીની છે, બેન સિવાય બીજું કોઈ તત્વ ન હોઈ શકે. આજે પણ ભલે આપણે મિત્રો કહીએ છીએ કે કલયુગ છે, કલયુગ છે, સમય એનો એ જ છે. આપણે આપણી માણસાઈ બદલાણી છે. હે, માણસો વિચારે વિચારે બદલાણા છે, કારણ માણસનો ખોરાક બદલાણો અને એ ખોરાકના કારણે થઈ અન્નમ વૈ મનઃ, એ મન બદલાણું છે. પણ ભાવ તો ક્યાંક ને ક્યાંક એ જ આવે છે. અને આજે પણ એ રક્ષાબંધનનો પર્વ હોય ને એટલે આપણને આપણી પૌરાણિક માન્યતાઓ, આપણા પૌરાણિક સંસ્કારો એ આપણને યાદ આવે જ છે. તો એટલે પહેલા જ પહેલો શબ્દ છે રક્ષા. અને આજના સમયની અંદર રક્ષા બહુ જરૂરી છે મિત્રો.
જી
ઘરની બહાર નીકળીએ ને સવારે એટલે સાંજે પાછા આવીશું કે કેમ એ એક પ્રશ્ન છે આજના વર્તમાન આધુનિક સમયમાં.
જી
તો એ રક્ષા જો કરવા વાળું તત્વ હોય ને તો એ બેન છે. કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈના કોઈ વ્યક્તિ મારા ને તમારા માટે ક્યાંક પ્રાર્થના કરી રહ્યું છે, ક્યાંક બંદગી કરી રહ્યું છે, કોઈક દુઆ કરી રહ્યું છે, અને એ કરેલી પ્રાર્થના, બંદગી અને રક્ષા છે ને એ આપણને આકસ્મિક કલ્યાણની પ્રાપ્તિ કરાવે છે.
જી
બીજા નંબરે વાત કરીએ, રક્ષા પછી આવે છે રાખડી. તો રાખડી કેવી બાંધવી? આપણા કાર્યક્રમ દ્વારા મિત્રો બેને વાત કરી કે નાડાછડીનો લાલ રંગનો ધાગો હોય ને એ લાલ રંગના ધાગાથી પહેલા એ બંધન કરવામાં આવતું.
હા
અને પૂર્વકાળમાં જોઈએ તો એક સૂતરનો તાતણો પણ ભાઈને આ રક્ષાના સૂત્ર માટે બંધન કરવા માટે કાપી છે. પરંતુ વૈદિક રક્ષા માટે વૈદિક રાખડી કેવી હોવી જોઈએ? તો આજે કાર્યક્રમના આ માધ્યમ દ્વારા કહેવા માંગીશ કે પહેલાના સમયમાં મિત્રો ઘરે રાખડી બનાવતા, એ રાખડીની અંદર કયું દ્રવ્ય હતું?
હા
તો કે પંચદ્રવ્ય દ્વારા એ રાખડી બનાવવામાં આવતી. રેશમનું આપણે ત્યાં વસ્ત્ર, એને ત્યાં પવિત્રમાં પવિત્ર ગણવામાં આવ્યું રેશમ સવકર્પટમ. હે, એ રેશમી કપડાં, લાલ રંગનું રેશમી કપડું લઈ અને એની અંદર દુર્વાની દસ સળી પધરાવવાની છે, દસ દુર્વા પધરાવવાની છે, ત્યારબાદ થોડા સરસવ પધરાવવાના છે, ત્યારબાદ કેસર પધરાવવાનું છે, ત્યારબાદ ચંદન અને અક્ષત, યસ્ય ક્ષયમ નાસ્તિ સહ અક્ષતઃ, આ પાંચ દ્રવ્ય પધરાવી અને સરસ મજાની બેન એની એક પોટલી વાળે છે. અને પોટલી વાળતા વાળતા પણ ભાવ તો મિત્રો એનો પોતાના ભાઈની રક્ષાનો જ છે. અને અંદરથી જ્યારે એક ભાવ નીકળે છે ને ત્યારે એ અસર કરે છે, કરે છે ને કરે છે મિત્રો. અને એ લાલ રંગના રેશમી વસ્ત્રની પોટલી વાળ્યા પછી એને સરસ મજાની લાલ રંગની નાડાછડીથી સાત ગાંઠ મારવાની છે. સાત ગાંઠનો પણ એનો મહિમા બતાવવામાં આવ્યો છે. અને એ રાખડી તમારા કોઈ ઈષ્ટ દેવતાઓ હોય, ઘરનું કોઈ મંદિર હોય અથવા તો કોઈ કુલદેવતા હોય, એના ચરણે પહેલા સમર્પિત કરવાની છે. અને એ સમર્પિત કર્યા પછી એ રાખડી લઈ અને રક્ષાબંધનના આ પાવન પર્વએ શુભ ચોઘડિયામાં શુભ મુહૂર્તની અંદર એ પોતાની બેન પોતાના ભાઈને કપાળ ઉપર સરસ મજાનો તિલક કરી, એને રાજ તિલક ત્યારે કહેવામાં આવે છે. હે બેન ગમે તેવો હોય, ગરીબ હોય કે અમીર હોય ભાઈ, પણ એક બેન પોતાના ભાઈ માટે થઈ અને જ્યારે એ તિલક કરે છે ને ત્યારે દરેક બેન માટે થઈને પોતાનો વીરો એ તો રાજા જ છે. એટલે રક્ષાબંધનના દિવસે જે તિલક કરવામાં આવે છે ને એ અંગુષ્ઠથી રાજ તિલક બેન દ્વારા કરવામાં આવે છે. ભાઈનું મોં મીઠું કરાવવામાં આવે અને ત્યારબાદ એની કલાઈ ઉપર, એના કાંડા ઉપર આ રક્ષાનું સૂત્રનું બંધન કરવામાં આવે છે. અને આગળ વાત કરીએ રાખડી, રક્ષા અને રાશિઓ. અત્યારે વર્તમાન સમયમાં બેને પણ વાત કરી કે અલગ અલગ પ્રકારના પથ્થર દ્વારા પણ આપણના શરીરને સ્પર્શ કરે અને એની ઉર્જા, એની હોરાઓ આપણને પ્રાપ્ત થાય છે. પણ મિત્રો એ રાખડીનું બંધન એ જ્યારે બેન કરે છે ને ત્યારે કેવલ અને કેવલ પાંચ પ્રકારનું રક્ષા એ એ બેન આપણને કરે છે. અને પાંચ પ્રકારની રક્ષા કઈ છે તો કે પુણ્ય, કલ્યાણ, વૃદ્ધિ. તમે જે કોઈ વ્યવસાયમાં, રોજગારમાં હોય એની અંદર વૃદ્ધિ કરાવવાનું તત્વ એ બેન છે. તો પહેલા નંબરની રક્ષા પુણ્ય પ્રાપ્ત થાય છે, બીજા નંબરની રક્ષા કલ્યાણની પ્રાપ્તિ થાય છે, ત્રીજા નંબરની રક્ષા એ વૃદ્ધિ કરાવવા વાળું તત્વ બને છે, ચોથા નંબરની રક્ષા મારું તમારું આયુષ્યની અંદર અભિવૃદ્ધિ કરાવવા વાળું તત્વ પણ આ બેનની એક રક્ષા છે. અને છેલ્લે સારી લક્ષ્મીની પ્રાપ્તિ પણ કરાવવા વાળું તત્વ જો કોઈ હોય તો એક નાનો એવો આ રેશમનો ધાગો છે. એટલે પાંચ પ્રકારના આશીર્વાદ એક બેન આ રાખડી જ્યારે બંધન કરે છે ને ત્યારે આપણને અર્પણ એ કરતી હોય છે. તો મુખ્યતઃ આપણા કાર્યક્રમના પાછળનો હાર્દ, મુખ્ય ભાવ એ રક્ષા, રાખડી અને રાશિઓની એ મહત્વતા બતાવવામાં આવેલી છે.
હવે આપણે મહારાજશ્રી પાસેથી એટલું સુંદર જાણ્યું કે પૌરાણિક રીતે આપણે એનું હાર્દ સમજ્યું છે. હવે ભાવ તો એ જ છે કે બહેન એના ભાઈની સલામતી કોઈ પણ રીતે ઈચ્છે છે, ચાહે કોઈ પણ યુગ બદલાશે, કેટલા મન્વંતરો બદલાશે, સદીઓ બદલાઈ જશે, ચાહે યુરોપ હોય, ચાહે વિશ્વનો કોઈ પણ ખૂણો હોય કે ભારત સનાતન સંસ્કૃતિ હોય, પણ બહેનનો ભાઈ માટેનો ભાવ એ શુદ્ધ જ રહે છે. એ તહેવાર દરેક જગ્યાએ અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. હવે રાશિઓનું વાત તો થઈ ગઈ છે, આપણે કે રક્ષાની વાત કરી, રાખડીની વાત કરી, પરંતુ હવે આપણે વાત કરીશું રાશિઓના રહસ્યની. કે દરેક આજકાલે આપણે સાંભળીએ છીએ કે દરેક રાશિના લોકોએ અમુક પ્રકારના તમારે રાખડી બાંધવી જોઈએ, અમુક પ્રકારના કલર જ તમારે વાપરવા જોઈએ, તો એનાથી તમારું શુભ થશે. પરંતુ જરૂરી નથી કે દરેક જણની આર્થિક સ્થિતિ સમાન હોય. એ સમયે બહેનના મનમાં કે ભાઈના બહેનમાં અજંપો આવે એવું આપણે નથી ઈચ્છતા, આપણે સમાનતા ઈચ્છીએ છીએ. તો એવા સમયે આપણે એ જાણીશું કે આધુનિક અને પૌરાણિક યુગ વચ્ચે રાશિઓના રહસ્યમાં શું નવે ગ્રહોને આધારિત જે બાર રાશિઓ છે એમાં આપણે શું કરી શકીએ, શું સમાન કરી શકીએ અને રાશિઓના રહસ્યને ઉજાગર કરીએ પંચ તત્વો દ્વારા. તો હું જાણવા ઈચ્છીશ કે શ્રીમતી અમીબેન ઝવેરી, તમને એ મને જણાવો કે આપણે સૌથી પહેલાં તો પ્રેમ આજના યુગમાં બહુ જ અઘરું બની ગયું છે કે પ્રેમ જે છે એનો અતિરેક જોવા મળી રહ્યો છે ક્યાંય તો ક્યાંક એ સંકોચન થઈ રહ્યું છે. તો એ વિશે આપણે આ રાખડી દ્વારા આપણા ભાઈને કેવી રક્ષા ઈચ્છીશું અને કઈ રાશિઓમાં પ્રેમ માટે વધારે કરવું પડે?
આપણે પ્રેમ માટે જોઈએ તો રોઝ ગોલ્ડના ક્રિસ્ટલની રાખડી આપણે પહેરાવી શકીએ, જેથી ભાઈ બહેન કે પતિ પત્ની હોય કે કોઈ પણ રિલેશનમાં પ્રેમ ઓછો થયો હોય તો ક્રિસ્ટલની રાખડી આપણે વધારે યુઝ કરીએ કે રોઝ ગોલ્ડની રાખડી સાથે ક્લિયર કોસ્ટ કે ક્લિયરિટી આવે, ભાઈ બહેનના રિલેશનમાં પ્રેમમાં ક્લિયરિટી આવે, એના માટે ક્લિયર કોસ્ટ અને રોઝ ગોલ્ડની રાખડી પહેરાવીએ તો એમનામાં પ્રેમ વધે, રિલેશનમાં પ્રેમ વધે અને આગળ એમને સારું થાય.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું આપણા મહેમાનો પાસેથી કે રાખડી, રક્ષા અને રાશિઓનું રહસ્ય. તો આટલા સુંદર ભાવો સાથેની અમારી પ્રદેશ ટ્વેન્ટી ફોરની પ્રસ્તુતિ આપને જરૂરથી ગમશે એવી આશા સાથે સાચા જ્ઞાન, નવી દ્રષ્ટિ, નવા દ્રષ્ટાંત સાથે આપણે ફરીથી મળીશું. હાલ અમને રજા આપશો. નમસ્કાર.